Welcome back friends, welcome to Anant Education. આજના લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર તેરના સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણની ચર્ચા કરીશું, જેમાં આપણે મધ્યસ્થની ગણતરી કરવાની આવશે. આપેલ માહિતી માટે મધ્યસ્થ ગણો. મિત્રો, મધ્યસ્થનો સંકેત એમ છે, જ્યારે મધ્યસ્થ શોધવાનું સૂત્ર છે એમ બરાબર L plus N by two minus C F whole upon F ગુણ્યા એચ. મિત્રો, આમાં દરેક વસ્તુના નામ તમને આપી દઉં છું. સૌથી પહેલાં છે એલ, જે કે આ બધી વસ્તુ શોધવા માટે તમારે સૌથી પહેલાં શોધવો પડે મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગ મિત્રો ખબર પડી જાય પછી તમને દરેકે દરેક વસ્તુ મળી જાય. જેમ કે એલ મળે એ છે તમારી મધ્યસ્થ વર્ગની મધ્યસ્થ વર્ગની અધઃ સીમા. એના પછી છે મિત્રો N by two. N by two એટલે કે સિગ્મા એફ બાય ટુ, તમારી આવૃત્તિનું ટોટલ ભાગ્યા બે. મિત્રો, એના પછી છે સી એફ. સી એફ એટલે છે મધ્યસ્થ વર્ગની ઉપરના વર્ગની સંચયી આવૃત્તિ. મિત્રો, આ તમ શબ્દ તમારા માટે નવો છે, જેની ચર્ચા આપણે દાખલો ગણતી વખતે કરીશું. એના પછી છે એફ, એટલે કે છે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, મધ્યસ્થ વર્ગ જે આવ્યો તે જ આવૃત્તિ. અને છેલ્લે છે મિત્રો એચ. એચ એટલે તમે જાણો છો કે વર્ગ લંબાઈ. તો આવો દાખલાની શરૂઆત કરીએ. સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ, પ્રશ્ન નંબર એક. મિત્રો, તમને અહીંયા મધ્યક, બહુલક અને મધ્યસ્થ ત્રણ વસ્તુ શોધવાની કીધી છે. મધ્યસ્થ, મધ્યક અને બહુલક શોધવાની કીધી છે. આ દાખલામાં આપણે ખાલી મધ્યસ્થ શોધીશું, કારણ કે મધ્યક અને બહુલકના દાખલા આપણે પહેલાં કરેલા છે. મિત્રો, જેમ હું કહું છું દર વખતે એ પ્રમાણે તમને અહીંયા એક વર્ગ અને આવૃત્તિ એમ બે વસ્તુ આપેલ છે. વર્ગ આપ્યું છે પાસઠથી પંચ્યાસી, પંચ્યાસીથી એકસો પાંચ, એકસો પાંચથી એકસો પચીસ, એકસો પચીસથી એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસથી એકસો પાંસઠ, એકસો પાસઠથી એકસો પંચ્યાસી અને એકસો પંચ્યાસીથી બસો પાંચ.
મિત્રો, સાથે સાથે તમને આવૃત્તિ આપી છે દરેક વર્ગની ચાર, પાંચ, તેર, વીસ, ચૌદ, આઠ અને ચાર. મિત્રો, આપણે ક્યાંક વાત કરી હતી કે આપણને જરૂર પડશે સંચયી આવૃત્તિની. મધ્યસ્થના દરેક દાખલામાં આપણને સંચયી આવૃત્તિની જરૂર પડે છે. મિત્રો, મધ્યસ્થના દરેક દાખલામાં આપણને સંચયી આવૃત્તિની જરૂર પડે છે. તો ચાલો સંચયી આવૃત્તિ શોધીએ. સમજાવું છું. સૌથી પ્રથમ કિંમત છે ચાર, એને એમને એમ લખી નાખો. એના પછી ચાર લખ્યા પછી તમારે આ પાંચને ચારમાં ઉમેરવાના છે, એટલે પાંચને ચાર નવ, એટલે કે નવી સંચયી આવૃત્તિ મળશે. નવ પછીની સંચયી આવૃત્તિ શોધવા માટે આ તેરને અહીંયા ઉમેરો એટલે નવી સંચયી આવૃત્તિ તમારા માટે થઈ જશે બાવીસ. એમ કરતાં કરતાં આગળ ઉમેરતા જાઓ તો બેતાલીસ આવશે. બેતાલીસમાં ચૌદ ઉમેરો એટલે છપ્પન આવશે. છપ્પનમાં આઠ ઉમેરો એટલે મિત્રો ચોસઠ આવશે અને ચોસઠમાં ચાર ઉમેરો એટલે અડસઠ આવશે. મિત્રો, બીજી એક ખાસ વાત, જ્યારે તમે સિગ્મા એફ શોધો છો એ જો તમારું છેલ્લા સંચયી આવૃત્તિ જેટલું આવી જાય તો તમારી ગણતરી સાચી છે તેમ સાબિત થાય. તો ચલો, અહીંયા આપણને બધી વસ્તુ મળી ગઈ છે. સૌપ્રથમ મધ્યસ્થ વર્ગ શોધવા માટે મહેનત કરી લઈએ. તો મધ્યસ્થ વર્ગ શોધવા માટે અહીંયા બાજુમાં મહેનત કરું છું, તમે નીચે પણ કરી શકો છો. સૌથી પહેલાં તમારે શોધવાનું છે sigma F by two. Sigma એફની કિંમત છે અડસઠ ભાગ્યા બે, એટલે કે જવાબ આવશે તમારો થર્ટી ફોર, ચોત્રીસ. મિત્રો, આ ચોત્રીસને તમારે સંચયી આવૃત્તિમાં શોધવાનું છે. આ ચોત્રીસને તમારે સંચયી આવૃત્તિમાં શોધવાનું છે. સં ચોત્રીસથી મોટી રકમ સંચયી આવૃત્તિમાં ક્યાં દેખાય છે? તો જુઓ મિત્રો, ચાર નથી, નવ નથી, બાવીસ નથી, પણ ચોત્રીસથી મોટી સંચયી આવૃત્તિ મને આ બેતાલીસ દેખાય છે. એટલે આ બેતાલીસ વાળો જે વર્ગ છે એ આપણા કામનો થઈ ગયો અને એ બની જાય છે આપણા માટે, સોરી, એ બની જાય છે આપણા માટે મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગ મધ્યસ્થ વર્ગ મિત્રો આવ્યો એકસો પચીસથી એકસો પિસ્તાલીસ. ચલો મિત્રો, આપણું સૂત્ર હતું એમ બરાબર L plus N by two minus C F whole upon F ગુણ્યા એચ. આપણે બધી જ કિંમતો અહીંયા પહેલાં મેળવી લઈએ. મિત્રો, એલ છે અધસીમા મધ્યસ્થ વર્ગની, એટલે એકસો પચીસ મળી ગયું. એન બાય ટુ એટલે મિત્રો મેં કીધું હતું સિગ્મા એફ બાય ટુ, એ આપણને ચોત્રીસ મળ્યું છે. એના પછી સીએફની જરૂર છે, તો મિત્રો સીએફ એટલે સંચય આવૃત્તિમાં જોવાનું, તમારો જે મધ્યસ્થ વર્ગ આવ્યો છે એની ઉપરની સંચય આવૃત્તિ એટલે કે બાવીસ છે. એના પછી મિત્રો તમને જરૂર છે એફ એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, એ છે વીસ. અને એના પછી મિત્રો એચ જોઈએ છે, એચ પણ આપણા માટે અહીં વીસ છે, એચ એટલે કે વર્ગ લંબાઈ. મિત્રો, બધી જ કિંમતો આપણા સૂત્રમાં મૂકી દઈએ અને પછી ગણતરી કરીએ. તો ચાલો જોઈએ શું જવાબ આવે છે. તો એમ બરાબર એલ એટલે એકસો પચીસ વત્તા એન બાય ટુ એટલે કે ચોત્રીસ માઇનસ સીએફ એટલે કે બાવીસ છેદમાં એફ એટલે કે વીસ ગુણ્યા એફ એચ એટલે કે વીસ. બધી જ કિંમતો મિત્રો અહીંયા ઉપર લખી છે, ત્યાંથી જ ગણતરી કરું છું. અહીંયાથી આ વીસ વીસ ડાયરેક્ટ કટ થઈ જશે, એટલે કે આપણને મળે છે એકસો પચીસ વત્તા ચોત્રીસ માઇનસ બાવીસ એટલે કે બાર. અહીં તમારો મધ્યસ્થ એકસો સાડત્રીસ આવે છે. આ તમારો જવાબ થઈ ગયો. એના પછીના દાખલા પર મિત્રો આગળ વધીએ, પ્રશ્ન નંબર બે પર. તો આ થોડોક અલગ પ્રકારનો પ્રશ્ન છે કે મધ્યસ્થ તમને આપેલો છે અને તમારે એક્સ અને વાયના મૂલ્યો શોધવાના છે. મિત્રો, આ દાખલામાં તમે જુઓ, અહીં તમને આવૃત્તિમાં એક જગ્યાએ એક્સ અને એક જગ્યાએ વાય આપ્યો છે. આને ખૂટતી આવૃત્તિવાળો દાખલો કહેવાય. આવો એક દાખલો આપણે મધ્યક વખતે પણ ગણેલો છે. તો મિત્રો કશું જ કરવાનું થતું નથી, જેમ ચાલે છે એમ ચાલવા દેવાનું છે. ખાસ વાત નોંધ રાખો કે અહીં તમને મધ્યસ્થ એમ બરાબર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આપ્યું છે. મિત્રો, મધ્યક, મધ્યસ્થ કે બહુલક તમે જ્યારે શોધો તેનો જવાબ હંમેશા મધ્યસ્થ વર્ગની અંદર, સોરી મધ્યસ્થ આપેલો હોય તો તેનો જવાબ એ મધ્યસ્થ વર્ગની અંદર આવે. ચાલો શરૂઆત કરીએ. આપણને અહીં આપેલું છે વર્ગ અને આવૃત્તિ. આ કેસમાં સંચય આવૃત્તિ શું થશે એ તમારા માટે કદાચ જાણવા જેવું રહેશે. મિત્રો, વર્ગ આપ્યો છે જીરોથી દસ, સોરી જીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ, ચાલીસથી પચાસ અને પચાસથી સાહીઠ. આવૃત્તિ આપી છે મિત્રો પાંચ, એક્સ, વીસ, પંદર, વાય અને પાંચ. આપણે મિત્રો શોધવાની છે સંચયી આવૃત્તિ, જેને આપણે આ વખતે લખું છું એ પ્રમાણે ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી એટલે કે સીએફ પણ કહેવામાં આવે છે. સંચયી આવૃત્તિ શોધવા માટે પ્રથમ કિંમત લખી નાખો પાંચ, પછી ક્રોસમાં એડિશન કરતા જાઓ. આ થઈ જશે પાંચ વત્તા એક્સ. હવે આ વીસ અહીંયા ઉમેરો એટલે વીસ ને પાંચ પચીસ વત્તા એક્સ એઝ it is. પચીસમાં પંદર ઉમેરો એટલે પાંચ ને પાંચ દસ, બે ને એક ત્રણ ને એક ચાર, એટલે કે ચાલીસ વત્તા એક્સ થઈ જશે. હવે વાય અહીંયા ઉમેરશો એટલે એ બની જશે ચાલીસ વત્તા એક્સ તો હતું જ, નવો ચલપદ આવ્યો એટલે વાય, અને પછી પાંચ અહીંયા ઉમેરશો એટલે બની જશે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય. મિત્રો મજાની વાત એવી છે કે તમારો અહીંયા સિગ્મા એફ શું થશે એ તમારે જોવું પડશે. તો મિત્રો સિગ્મા એફ તમને પ્રશ્નમાં આપેલ છે, સોરી સિગ્મા એફ તમને પ્રશ્નમાં નથી આપેલ. ઓહ યસ, પ્રશ્નમાં અહીંયા તમને કુલ સાહીઠ આપેલ છે એટલે સિગ્મા એફ થઈ જશે તમારું સાહીઠ. હમણાં જ મેં વાત કરી એ મુજબ આ બે સંખ્યાઓ સમાન હોય તો મિત્રો અહીં આપણે લખી શકીએ કે અહીં સાહીઠ બરાબર પિસ્તાલીસ વત્તા એક્સ પ્લસ વાય. આ પિસ્તાલીસને મિત્રો આ બાજુ મોકલી દઈએ તો સાહીઠ માઇનસ પિસ્તાલીસ બરાબર એક્સ પ્લસ વાય, એટલે કે એક્સ પ્લસ વાય બરાબર સાહીઠમાંથી પિસ્તાલીસ જાય તો પંદર વધે એવું મળે છે. આ પરિણામને પરિણામ નંબર એક કહી દઈએ. આ પરિણામની આપણને જરૂર પડશે. મિત્રો મધ્યસ્થ આપણને અઠ્યાવીસ પોઈન્ટ પાંચ પ્રશ્નમાં આપેલ છે. મધ્યસ્થ વર્ગની જરૂર છે ને, તો અહીં તમને મધ્યસ્થ વર્ગ આપેલ છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. તો એના માટે આપણો મધ્યસ્થ વર્ગ કયો થઈ જશે? તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ એટલે કે વીસ અને ત્રીસની વચ્ચે આવે એ આપણો મધ્યસ્થ વર્ગ, એટલે આ આપણો મધ્યસ્થ વર્ગ થઈ ગયો. તો લખું છું અહીંયા, સોરી મધ્યસ્થ છે આ, અને હવે મધ્યસ્થ વર્ગ લખું છું.
એ થઈ ગયો વીસથી ત્રીસ. આપણું સૂત્ર છે એમ બરાબર એલ વત્તા N by two minus C F whole upon F ગુણ્યા એચ. બધી જ કિંમતો પહેલાં તો લખી નાખીએ. સૌથી પહેલાં આપણને મળે છે એલ, તો એલની કિંમત મિત્રો અહીંથી વીસ મળે છે, ઉપર મેં મધ્યસ્થ વર્ગ લખ્યો છે. એન બાય ટુ એટલે sigma F by two, sigma F by two એટલે કે સાહીઠ ભાગ્યા બે એટલે કે ત્રીસ થઈ ગયું. મિત્રો સી એફની જરૂર છે એટલે જે યલો કલરની હાઇલાઇટ કરી છે તેની ઉપરની સંચયી આવૃત્તિ એટલે કે પાંચ વત્તા એક્સ બની જશે. એના પછી એફ જોઈએ છે એટલે કે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એ થઈ જશે વીસ. અને મિત્રો એચ જોઈએ છે એટલે કે વર્ગ લંબાઈ એ દસ છે, જુઓ જીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ. ચાલો આગળ વધીએ, સૂત્રમાં કિંમત મૂકીએ. સૂત્ર આપણી પાસે તૈયાર છે. તો મિત્રો એમ, ઓકે, આપણી પાસે આ વખતે એમ પણ છે, મધ્યસ્થ પણ આપેલો છે. તો મધ્યસ્થની કિંમત છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ બરાબર વીસ વત્તા એન બાય ટુ એટલે ત્રીસ માઇનસ સીએફ, માઇનસ છે એટલે કૌંસ સાથે લખું છું, એફ છે વીસ અને એચ છે દસ. મીંડું મીંડું ઉડી ગયું. આ વીસને પહેલાં હું સામે મોકલી દઉં તો એ બની જશે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ એટલે કે આઠ પોઈન્ટ પાંચ બરાબર ત્રીસ માઇનસ પાંચ માઇનસ એક્સ, કૌંસ ખોલીશ એટલે ધનનું થઈ જશે ઋણ અને છેદમાં આવશે. આ બગડો અહીંયા ગુણાશે એટલે આઠ દુ સોળ ને એક સત્તર થઈ જશે બરાબર ત્રીસમાંથી પાંચ જાય તો પચીસ માઇનસ એક્સ વધશે. એક્સને સામે મોકલો, સત્તરને સામે મોકલો એટલે ઋણ થઈ જશે અને એક્સની કિંમત મળશે આપણને મિત્રો આઠ. આપણે બે કિંમતો શોધવાની હતી, એમાંથી એક્સની કિંમત મળી ગઈ છે. મિત્રો મને યાદ છે પરિણામ એક ઉપર આપણે લખ્યું છે કે એક્સ પ્લસ વાય બરાબર પંદર. એક્સની કિંમત હું અહીંયા મૂકું તો મને વાયને કરતા બનાવતા વાયની કિંમત મળશે પંદર માઇનસ આઠ એટલે કે વાય બરાબર સાત. આ તમારો જવાબ થઈ ગયો. આગળ વધીએ મિત્રો પ્રશ્ન નંબર ત્રણ પર. ફરીથી એક અલગ પ્રકારનો પ્રશ્ન છે. તમે દાખલાને ધ્યાનથી જોશો તો વર્ગ નથી આપ્યો તમને, વર્ગના બદલે તમને લખ્યું છે કે વીસથી ઓછી, પચીસથી ઓછી, ત્રીસથી ઓછી, એમ કરતાં કરતાં સાહીઠથી ઓછી સુધી જવાનું છે. મિત્રો, આ કેસમાં તમને આવૃત્તિ નથી આપી પણ સંચયી આવૃત્તિ આપેલી છે એવું કહેવાય, કારણ કે વીસથી ઓછીમાં એકથી દસવાળા પણ આવી જાય કે પંદરથી વીસવાળા આવી જાય, પચીસથી ઓછીમાં વીસથી ઓછીવાળા પણ આવી જાય. આ ત્રીસથી ઓછી જે લખ્યું છે એમાં પચીસવાળા, ત્રીસથી ઓછામાં પચીસ ઉંમરવાળા બી આવી જાય, વીસવાળા બી આવી જાય. એટલે કે અહીં તમને સરવાળો આપેલો છે, એટલે કે સિગ્મા એફ આપેલું છે. ચાલો તો ગણતરી કરીએ આપણે આની મધ્યસ્થ શોધવા માટે. ફરીથી કહું છું, અહીં તમને વર્ગ નથી આપ્યો, સોરી આવૃત્તિ નથી આપી, સંચયી આવૃત્તિ આપી છે. જગ્યા થોડી નાની છે એટલે હું નાના અક્ષરે લખવાનો ટ્રાય કરીશ. સોરી, not આવૃત્તિ, વર્ગ બનાવીશું. મિત્રો, તફાવત પાંચ પાંચનો દેખાય છે એટલે હું અહીંયા લખું છું પંદરથી વીસ, પછી લખીશ વીસથી પચીસ, પછી લખીશ પચીસથી ત્રીસ, ત્રીસથી પાંત્રીસ, પાંત્રીસથી ચાલીસ, ચાલીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પચાસ, પચાસથી પંચાવન અને પંચાવનથી સાહીઠ. પહેલાં જ કીધું એમ મિત્રો, તમને આવૃત્તિ નહીં પણ સંચયી આવૃત્તિ સીએફ આપેલું છે, એટલે કે અહીં તમને આપ્યું છે બે, છ, ચોવીસ, પિસ્તાલીસ, ઇઠ્યોતેર, નેવ્યાસી, બાણું, અઠ્ઠાણું અને સો. મારો પ્રશ્ન એ છે કે જો સીએફ આપ્યું છે તો આવૃત્તિ કેવી રીતે મેળવીશું? તો સીએફ શોધવા માટે આપણે સરવાળો કરતા હતા, આવૃત્તિ શોધવા માટે આપણે બાદબાકી કરીશું. પહેલો નંબર છે બે, છમાંથી બે જશે તો લખીશું ચાર, એના પછી ચોવીસમાંથી છ જશે તો આપણે લખીશું અઢાર, પિસ્તાલીસમાંથી ચોવીસ બાદ કરીએ એટલે વધે એકવીસ, ઇઠ્યોતેરમાંથી પિસ્તાલીસ બાદ કરીએ એટલે વધે તેત્રીસ, નેવ્યાસીમાંથી ઇઠ્યોતેર બાદ કરતા જઈએ એટલે વધે અગિયાર, બાણુંમાંથી નેવ્યાસી બાદ કરીએ એટલે વધે ત્રણ, એના પછી બાદ કરીએ એટલે વધે છ અને લાસ્ટમાં આવશે બે. તો મિત્રો, આ તમારું કોષ્ટક તૈયાર થઈ ગયું. સિગ્મા એફનું ટોટલ કરીને ચેક કરી લઈએ કે આપણી ગણતરી સાચી છે કે નહીં. તો તમે સરવાળો કરશો, જવાબ આવશે સો. એ સો અને આ સો સમાન છે એટલે આપણી કિંમત સાચી હશે. દાખલો ગણવા માટે આપણને જરૂર પડે છે સિગ્મા એફ બાય ટુની. શરૂઆત કરવા માટે આપણને જરૂર પડે છે sigma F by two. Sigma F છે સો ભાગ્યા બે, જવાબ આવ્યો પચાસ. મધ્યસ્થ વર્ગમાં મિત્રો ચેક કરો, પચાસ સૌથી વધારે, પચાસથી મોટી સંચય આવૃત્તિ ક્યાં દેખાય છે? તો જુઓ, મને એટલી ખ્યાલ છે કે ભાઈ એક જ મિનિટ, વધારાના એરોઝ રિમૂવ કરી દઈએ આપણે. યસ, હમ આ નથી, આ નથી, આ નથી, ચોવીસ નથી, પિસ્તાલીસ નથી, પણ ઇઠ્યોતેર છે એ મારા માટે કામનું છે. તો આ જે લાઈન બની છે એ મારો મધ્યસ્થ વર્ગ થઈ ગયો. તો અહીંથી આપણને મિત્રો મધ્યસ્થ વર્ગ મળે છે. હું અહીંયા જ લખીએ, નીચે જ વાંધો નહીં, સોરી. તો મિત્રો મધ્યસ્થ વર્ગ મળ્યો આપણને પાંત્રીસથી ચાલીસ. મધ્યસ્થ વર્ગ મળ્યો એટલે આપણને એલની જરૂર છે એ મળી જશે પાંત્રીસ, એન બાય ટુની જરૂર છે આપણને મળી ગયું સિગ્મા એફ બાય ટુ એટલે કે પચાસ. પછી સીએફની જરૂર છે એટલે સીએફ મળે છે આપણને પિસ્તાલીસ, એફ મળે છે આપણને, સોરી અહીંયા ભૂલ થઈ છે, અહીંયા ભૂલ થઈ છે, સીએફ મળે છે, સોરી ના બરાબર છે, સીએફ મળે છે પિસ્તાલીસ, મેં છેલ્લું જ કોષ્ટક રાખ્યું છે, એફ મળે છે તેત્રીસ અને એચ મળે છે આપણને પાંચ વર્ગ લંબાઈ. મિત્રો આપણે સૂત્રમાં કિંમત મૂકીએ એટલે આપણને લગભગ બધા જવાબ હાલ જ મળી જશે. એમ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચ. ચાલો કિંમતો મૂકીએ. સૌથી પહેલાં એલ એટલે કે પાંત્રીસ, એન બાય ટુ એટલે કે પચાસ, માઇનસ સીએફ એટલે પિસ્તાલીસ, છેદમાં એફ એટલે તેત્રીસ અને ગુણ્યા એચ એટલે પાંચ. સાદુરૂપ આપીશું એટલે જવાબ આવશે પાંત્રીસ વત્તા પચાસ માઇનસ પિસ્તાલીસ એટલે કે પાંચ ગુણ્યા પાંચ અને છેદમાં તેત્રીસ. બાજુમાં ગણતરી કરું છું, એમ બરાબર પાંત્રીસ એમના એમ, જ્યારે પાછળનાનો ગણતરી કરશો એટલે જવાબ આવશે ઝીરો પોઈન્ટ પંચોતેર પંચોતેર, એટલે કે એમનો જવાબ થઈ જશે પાંત્રીસ પોઈન્ટ પંચોતેર પંચોતેર. આ તમારો મધ્યસ્થનો જવાબ આવી ગયો. તો યસ, આજના લેક્ચરમાં અહીં સુધી જ રાખીએ છીએ, વધુ આગળના લેક્ચરમાં. Thank you.